આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો પ્રથમવાર પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ખોટો પ્રચાર કે અફવા ન ફેલાય તે માટે ચૂંટણી પંચની સોશિયલ મીડિયા પર બાજ નજર. ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગજનોની સુવિધા માટે સક્ષમ એપ્લિકેશન વિકસાવવામાં આવી. રાજ્યભરમાં હોળી ધૂળેટી પર્વ નિમિત્તે ઠેર ઠેર ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા અને ડાકોરમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું. અને હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ જાહેર કરાયું. સૌથી વધુ 40.2 ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું. સમાચાર વિગતવાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો હશે, જે સૌ પ્રથમવાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સૌ પહેલીવાર મતદાન કરનારા મતદારોને પ્રોત્સાહન આપવા માટે સોશિયલ મીડિયા પર આઈ વોટ ફોર શ્યોર જેવા અનેક અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. આ અભિયાનમાં સચિન તેંડુલકર તેમજ અભિનેતા રાજકુમાર રાવ જેવા અગ્રગણ્ય નાગરિકોનો સાથ સહકાર લેવામાં આવી રહ્યો છે. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત સોશિયલ મીડિયામાં વપરાશકર્તા ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ચૂંટણી પંચ ખાસ નજર રાખી રહ્યું છે. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ તમામ સોશિયલ મીડિયા પર નજર રાખી રહ્યા છે, જ્યારે રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને પણ વોલેન્ટિયર તરીકે સાથે રાખીને આ અંગેની કામગીરી સોંપવામાં આવી છે. પંચે ખોટી જાણકારીવાળી પોસ્ટ વહેલી તકે દૂર થાય તે માટે પણ ટીમ તૈનાત કરી છે. ચૂંટણી પંચે આ માટે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં સોશિયલ મીડિયા પર અપપ્રચાર કે પછી અફવા ફેલાવતી પોસ્ટ સામે સાયબર ક્રાઇમ કડક કાર્યવાહી કરશે. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર કુલદીપ આર્યાએ વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
સોશિયલ મીડિયા સેલ મેનલી બે કામગીરી કરશે. એક અવેરનેસનું કામ કરશે, જો કે સતત પ્રક્રિયા છે અને ચાલુ છે કે ભાઈ વોટર્સ અવેરનેસની કામગીરી છે. બીજો, જો મિસઇન્ફોર્મેશન અથવા તો કોઈ ફેક NEWS અથવા તો કોઈ એમસીસીનો વાયોલેશન છે, એના ઉપર બી નજર રાખવા માટેની કામગીરી આ સોશિયલ મીડિયા સેલ કરશે. કોઈ પણ મેસેજ ફોરવર્ડ કરો એથી પહેલાં તમે ચેક કરો કે તમે ફેક્ટ ચેક કરી લીધા છે, તમે એથી સંમત છો, નહીં છો, ત્યાર પછી જ એને ફોરવર્ડ કરો.
રાજ્યમાં આજે રાજનૈતિક ગતિવિધિઓ જોવા મળી. આગામી લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના વડોદરા બેઠકના ઉમેદવાર અને હાલના વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે અંગત કારણોસર ચૂંટણી ન લડવાની જાહેરાત સોશિયલ મીડિયાના માધ્યમથી કરી. દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી ન લડવાની જાહેરાત કરી છે. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી અંગત કારણોસર ચૂંટણી લડવાની અસમર્થતા દર્શાવી છે. આ સાથે ભાવનગર બોટાદની ચૂંટણીની વ્યવસ્થા સમિતિની બેઠક ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજાઈ. આ બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણીના મહત્વ અને આગોતરા આયોજન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજ્યભરમાં મતદાન જાગૃતિને લગતા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત સુરત જિલ્લાના ખટોદરા ખાતેની એક શાળામાં ચિત્ર, રંગોળી, વક્તૃત્વ, નિબંધ અને ક્વિઝ સહિતની સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું. તો સુરતના પુણા ગામ વિસ્તારની એક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ મતદાન માટે શપથ લીધા હતા. વલસાડ જિલ્લામાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત 9 જેટલી દિવ્યાંગ સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો યોજાયા. અધિકારીઓ દ્વારા દિવ્યાંગ મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરાઈ હતી. તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાની એક શાળામાં મતદાન જાગૃતિ અને શપથનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં ચૂંટણી પંચ દ્વારા મતદાન જાગૃતિ અંગેના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. એવરી વોટ કાઉન્ટ્સના સૂત્ર સાથે ચૂંટણી તંત્ર દ્વારા દિવ્યાંગ મતદારોની સુવિધા પર વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. જે અંતર્ગત દિવ્યાંગજનો લોકશાહીના પર્વમાં સહભાગી થઈ શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા સક્ષમ એપ્લિકેશન વિકસાવાઈ છે. આ એપ દ્વારા દિવ્યાંગજનોને નોંધણી કરાવવામાં, તેમનું મતદાન મથક શોધવામાં અને મત આપવા માટે વિશેષ સુવિધાઓ મળશે. Voice assistant, text to speech, સુલભતા સુવિધાઓ, ફરિયાદ કરવાની સુવિધા સાથે આ એપ દ્વારા દિવ્યાંગજનો પોતાનો મત સરળતાથી આપી શકશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. જામનગર ખાતે WHO જીટીએમસીની પ્રથમ ટેકનિકલ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Global traditional medicine centre GTMC દ્વારા 19થી 21 માર્ચના રોજ નવી દિલ્હી, ભારતમાં વૈશ્વિક તકનીકી સંકલન બેઠકનું આયોજન થયું હતું. ત્યારબાદ ગત રોજ જામનગરમાં આ બેઠક યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં ગાંધીનગર ખાતે યોજાયેલી વિશ્વની સૌપ્રથમ WHO global traditional medicine summit દ્વારા નિર્ધારિત કામગીરી માટેની કાર્યસૂચિને અનુસરીને તેના અમલીકરણ માટે આ બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ. આ અંગે વધુ માહિતી આપતા આઈટીઆરએના નિદેશક ડોક્ટર અનુપ ઠાકરે આ મુજબ જણાવ્યું.
63 દેશના કન્ટ્રીઓ જે દિલ્હીમાં 2 દિવસ પહેલાં થઈ 19 અને 20, એમાં ભાગ લીધો હતો. અને જામનગર ખાતે પણ 30 દેશના કન્ટ્રીઓ, 30 દેશના પ્રતિનિધિઓ અહીંયા જામનગર ખાતેની બેઠકમાં પણ ઉપસ્થિત હતા, જે 21 અને 22 અને 23 તારીખે યોજવામાં આવી. ટ્રેડિશનલ નોલેજની લાઇબ્રેરી ભારતમાં તો ટીકેડીએલ કરીને ટ્રેડિશનલ નોલેજની લાઇબ્રેરી છે જ, એવી વિશ્વભરની લાઇબ્રેરી બને અને બધાને એનો એક્સેસ મળે એ વિશે પણ ચર્ચાઓ કરવામાં આવી.
રાજ્યભરમાં હોળી ધૂળેટી પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બજારોમાં ધાણી, ખજૂર, હારડા, શીંગ, ચણા તેમજ રંગો પિચકારીઓની ખરીદી થઈ રહી છે, તો બીજી તરફ પૂનમ ભરવા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દ્વારકા અને ડાકોર પહોંચી રહ્યા છે. યાત્રાધામ દ્વારકામાં ફૂલડોલ ઉત્સવની ને ગણતરીના કલાકો બાકી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. ધૂળેટીના દિવસે બપોરે 2થી 3 વાગ્યા સુધી મંદિરમાં ફૂલડોલ મહોત્સવ ઉજવાશે, જેમાં પગપાળા યાત્રિકો માટે કીર્તિસ્તંભથી દ્વારકાધીશ મંદિર સુધી જવા માટે બેરીગેટ અને ડોમની વ્યવસ્થા ઊભી કરાઈ છે. યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સીસીટીવી અને ડ્રોનની મદદથી બાજ નજર રાખવામાં આવશે. તો દ્વારકા પોલીસ દ્વારા 1 એસપી, 6 ડીવાયએસપી, 72 પીઆઈ, પીએસઆઈ સહિત કુલ 1100 જેટલા પોલીસ હોમગાર્ડ, જીઆરડીના જવાનો તૈનાત રહેશે, જ્યારે એલસીબીએસઓજીની ટીમ સહિત પોલીસની she team પણ હાજર રહેશે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડરાયજી મંદિર ખાતે ફાગણી પૂનમ નિમિત્તે ડાકોર ફાગણોત્સવ 2024 કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન સાથે સ્વચ્છતા અને ફરજિયાત મતદાન અંગે ઉપસ્થિતોને જાગૃત કરવામાં આવ્યા. બોટાદ જિલ્લાના પાળિયાદ રોડ પાસે આવેલા આસ્થા સ્નેહઘરના દિવ્યાંગ બાળકો સાથે સાહેલી જાયન્ટ્સ ગ્રુપ દ્વારા રંગોત્સવની ઉજવણી કરાઈ. આ તકે દિવ્યાંગ બાળકોને પિચકારી અને નાસ્તાનું પણ વિતરણ કરાયું. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં હોળી પૂર્વેના ભંગોરિયાના મેળામાં માનવ મેદની ઉમટી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લા અને તેની અડીને આવેલા મધ્યપ્રદેશમાં હોળી પર્વના એક સપ્તાહ પૂર્વે આ ભંગોરિયા હાટમાં અહીંના આદિવાસી સમાજની વિશિષ્ટ સામાજિક અને સાંસ્કૃતિક વિરાસતની ઝાંખી જોવા મળે છે. તો સાબરકાંઠા, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને ભાવનગર જિલ્લાના તળાજા ખાતે પીએનઆર સોસાયટી સંકલિત દિવ્યાંગ કેન્દ્રમાં દિવ્યાંગ બાળકોએ હર્ષોલ્લાસ સાથે રંગોત્સવની ઉજવણી કરી. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાતા લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અમરેલીમાં સૌથી વધુ તાપમાન 40.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટમાં 40.1 ડિગ્રી, અમદાવાદમાં 37.4, વડોદરામાં 38.6, સુરતમાં 38.4 અને ભાવનગરમાં 37.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. દરમિયાન હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની તેમજ આગામી 5 દિવસ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવની સ્થિતિ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. શહીદોનું સન્માન કરવા અને તેમના બલિદાનને યાદ કરવા માટે દેશભરમાં આજે શહીદ દિવસ મનાવાઈ રહ્યો છે. દેશની સ્વાતંત્ર્ય ચળવળ માટે 1931ની 23મી માર્ચે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. તેની યાદગીરી રૂપે આ શહીદ દિવસ ઉજવાય છે. ભાવનગર શહેરના શહીદ સ્મારક ખાતે આજે અગ્રણીઓ દ્વારા અમર શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 31મી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવાશે. વિદ્યાર્થીઓએ તે માટેની હોલ ટિકિટ ઓનલાઈન માધ્યમથી લેવાની રહેશે તથા તેની ઉપર શાળાના આચાર્યના સહી સિક્કાની જરૂર નહીં હોવાનું જણાવાયું છે. પરીક્ષાના ઉમેદવારોએ પરીક્ષા દરમિયાન હોલ ટિકિટની સાથે ફોટો આઈડી પ્રૂફ અથવા ધોરણ 12ની પરીક્ષાની હોલ ટિકિટ સાથે લઈ જવાની રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો પ્રથમવાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ખોટો પ્રચાર કે અફવા ન ફેલાય તે માટે ચૂંટણી પંચની સોશિયલ મીડિયા પર બાજ નજર. ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગજનોની સુવિધા માટે સક્ષમ એપ્લિકેશન વિકસાવવામાં આવી અને હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ જાહેર કરાયું. સૌથી વધુ 40.2 ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.